લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામ દ્વારા તાજેતરમાં શાનદાર મહિલા જગત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા ઉદ્યોગી સાહસિકોને પ્રોત્સાહન મળે અને સ્વાવલંબનની તક મળે એ હેતુથી આયોજિત આ મેળામાં લગભગ 60 સ્ટોલ સ્થાપવામાં આવ્યા હતા. વિવિધ ઉત્પાદનો અને હસ્તકલા કારીગરીથી શોભતો આ મેળો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સતત 25 વર્ષથી ચાલતા આ મહિલા જગત મેળાના મુખ્ય મહેમાન સ્થાને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા તથા જાણીતા સાહિત્યકાર અને સમાજ સેવિકા શ્રીમતી વિરાજબેન દેસાઈ તથા ડોક્ટર કાયનાત અંસારી ઉપસ્થિત રહ્યા હતા. લાયન ધીરેનભાઈ મહેતા, ખજાનચી શુભદા શેટ્ટી, First VP Lion Surojit Chakravarti, Project Lion Sanjay Gandhi, Project Chairman Lion Aarti Chhatlani, Co Chairman Lion Naina Shah એ પ્રેરક હાજરી આપી હતી. લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના ગણમાન્ય સભ્યો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા તથા ગાંધીધામ આદિપુરના અગ્રણીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને લોકોએ ઉત્સાહથી આ મેળાની મુલાકાત લીધી હતી. ફંડ રેઝિંગના શુભ હેતુથી આયોજિત આ મેળાની તમામ આવક લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામ દ્વારા વિવિધ સમાજ સેવાના પ્રોજેક્ટમાં ઉપયોગ લેવામાં આવશે. કાર્યક્રમનું સંચાલન લાયન શોભના ચક્રવર્તીએ કર્યું હતું.